સ્વામી, ઓ સ્વામી, સ્વામી, ઓ સ્વામી.
બહુ ભાગ્યશાળી આપણી છીએ કે આપણને ભગવાન સ્વામિનારાયણનો આશરો મળ્યો. એથી વિશેષ શ્રી અક્ષર પુરુષોત્તમની શુદ્ધ ઉપાસનાની પ્રાપ્તિ થઈ. એથી વિશેષ ગુરુહરિ સ્વામીજી આપણને સૌને હાથ પકડીને પોતાના દીકરા બનાવ્યા. બહુ મોટા ભાગ્યની વાત છે. મહારાજના વખતમાં આ સંબંધ યોગની વાત કેવી છે? ભગવાન સ્વામિનારાયણના વખતમાં એક 16-17 વર્ષના વીરા ભગત હતા. એક નાનકડું ભૂલકું ટાબરિયું. મહારાજ બધું એને પૂછીને કરે. વિચારીએ કેવો સંબંધ યોગ છે એની વાત કરું છું. આવા દિવસે ખરેખર સંબંધ યોગમાં ડૂબવું જોઈએ અને નિરંતર આવું જીવાય એ માટે પ્રાર્થના કરવી જોઈએ. તો યોગી બાપા કહેતા ને કે અનંત બ્રહ્માંડમાં મારા જેવો કોઈ ભાગ્યશાળી નથી. બીજાને ભાગ્યશાળી માની એ ભૂલ છે, એ સહજ મનાઈ જાય આપણને. આ તો કંઈક ઘરમાં કંઈક પ્રોબ્લેમ થાય, જોબમાં પ્રોબ્લેમ થાય, બિઝનેસમાં પ્રોબ્લેમ થાય, સ્કૂલમાં કોલેજમાં પ્રોબ્લેમ થાય, આપણે થોડા નાસીપાસ થઈએ, ઉદાસ થઈએ. કારણ શું? આપણને આપણા બાપ કોણ છે ને કેવા છે ને એનું સામર્થ્ય શું છે એનો ખ્યાલ નથી. એના સંબંધ યોગનો આપણને ખરેખર કલ્પના નથી. બાકી આપણા આનંદ અનંત બ્રહ્માંડની કોઈ વ્યક્તિ શક્તિ પદાર્થ લૂંટી ન શકે એવો અદ્ભુત સંબંધ છે આપણને. તે મહારાજ પહેલાં વીરા ભગતને બધું પૂછીને કરે. પણ ધામમાં તેડવા જવાનું કે મહારાજ કે વીરા ભગતને, વીરા ભગત આજે આને ધામમાં તેડવા જવાનો છું. તો વીરા ભગત મહારાજ આ તો બહુ નાની ઉંમર છે, રહેવા દો ને. મહારાજ ના જાય.
મુક્તાનંદ સ્વામી આ બધી મહારાજની લીલાને જોયા કરે. બહુ ચિકિત્સક સંત હતા. એક દિવસ મહારાજને મુક્તાનંદ સ્વામી બે એકલા હતા ત્યારે પૂછ્યું મુક્તાનંદ સ્વામી કે મહારાજ, આ કોણા ભગતડું તમે લાવ્યા છો, બધું એને પૂછીને જ કરો છો? વિચારીએ કેવો અદ્ભુત સંબંધ છે આપણને. મહારાજ મૃદુ હાસ્ય મહારાજે દર્શન કરાયું, હસતા હસતા કે મુક્તાનંદ સ્વામી અડવાણે પગે વન વિચરણમાં હતા અને ચાલતા ચાલતા એક ઘાસનું થુમડું અમારા પગનો સ્પર્શ થયો, અમારી દ્રષ્ટિ પડી અને આ વીરા ભગત રૂપે આવ્યા. વિચારીએ આપણે, એનું એ તત્વ આપણને હરિપ્રસાદ સ્વામી રૂપે મળ્યું, એને સાંગોપાંગ ધારણ કરીને વિચરણ કરતું સ્વરૂપ આપણને મળ્યું હરિપ્રસાદ સ્વામી રૂપે. તો ખરેખર આપણે એવું માનીએ છીએ? બસ આટલું જ કરવાનું છે.
થઈએ.
તું હી તું હી કરાવી લ્યો, આપ મામને સમાવી લ્યો. સ્વામી ઓ સ્વામી, સ્વામી ઓ સ્વામી.
દાસ થાવા.